જય જય ગિરનારી. ના રહે કોઈ દુઃખ, ના રહે કોઈ બીમારી. આવી રહી છે ગઢ ગરવા ગિરનારની પરિક્રમા. પરિક્રમા દર વર્ષે બારથી પંદર લાખ ભાવિક ભક્તો જોડાય છે. દર વર્ષે પરિક્રમા કારતક સુદ અગિયારસને દિવસે શરૂ થાય છે અને કારતક સુદ પૂર્ણિમા એટલે કે દેવ દિવાળીના દિવસે પૂર્ણ થાય છે. તે મુજબ આ વર્ષે બાર નવેમ્બર બે હજાર ચોવીસથી પંદર નવેમ્બર બે હજાર ચોવીસ કુલ ચાર દિવસની યોજાવાની છે આ પરિક્રમા. કુલ છત્રીસ કિલોમીટરની આ પરિક્રમાનો રૂટ છે, જેમાં ચાર જગ્યાએ રાત્રિએ રોકાણ કરી શકો છો. તેને પડાવ કહેવામાં આવે છે. પ્રથમ પડાવ ઝીણા બાવાની મઢી બાર કિલોમીટરે આવશે, ત્યારબાદ આઠ કિલોમીટરે માળવેલા, ત્યારબાદ આઠ કિલોમીટરે બોરદેવી અને ત્યારબાદ આઠ કિલોમીટરે ભવનાથ તમારી પરિક્રમા પૂર્ણ થાય છે. છત્રીસ કિલોમીટરની આ પરિક્રમા તમારે સાત કપરા ચઢાવ આવશે, તેને ઘોડી કહેવામાં આવે છે. ઈટવા ઘોડી, મારવેલ ઘોડી, સરખિયા ઘોડી અને નળપાણી ઘોડી, આ ચાર ચઢાવ છે. પરંતુ ચિંતા કરતા નહીં, ગિરનારની દયાથી તમામ યાત્રિકો પરિક્રમા પૂર્ણ કરશે. જરૂર કરતાં વધારે સામાન ન રાખવો અને સેવાભાવી કેમ્પ દ્વારા તમને ભોજન પીરસવામાં આવશે. મોબાઈલ નેટવર્ક ઓછું હશે એટલે રોકડા પૈસા સાથે રાખવા અને મારવેલ ઘોડી પર દોઢસો રૂપિયામાં અનલિમિટેડ ઓળો રોટલાની ખાસ મજા આવશે. યંત્રો તથા વિધિ સેવાભાવી સંસ્થાઓ દ્વારા પ્રકૃતિના બચાવની સરાહનીય કામ થઈ રહ્યું છે, માટે અંદર પ્લાસ્ટિક લઈ જતા નહીં. પ્લાસ્ટિકની સખત મનાઈ છે. જો તમે જંગલ બગાડશો તો પુણ્યની જગ્યાએ પાપનું ભાથું બાંધીને લાવશો. પરિક્રમા ખૂબ જ મહત્વ છે, તો પરિક્રમા ખાસ કરજો.
તે મારા માટે કોફી કેમ મંગાવી? મેં તને કેટલી વખત કીધું મારા માટે કોફી નહીં મંગાવવાની, તો કે મારા માટે કોફી મંગાવી છે. મેં તને કેટલી વખત કીધું મારા માટે કોફી નહીં મંગાવી, મારા માટે કોફી કેમ મંગાવી?
તમ વિના આ ઊંચા દેવળ દ્વારિકાના, અરે આથમણા દરબાર લો, ઊંચા દેવળ દ્વારિકાના, અરે આથમણા દરબાર લો, અરે નીચે ગળે ગોમતી ત્યાં થાય નાટા રામ રે, એ વાલા રહી ના શકું તમ વિના.
કેમ મસ્ત કેમ?
હલકાના મને ગોમતી માનવ રવ કોડીલા કાનજી, હલકાના મને ગોમતી માનવ રવ કોડીલા કાનજી, એ વાલા રહી ના શકું તમ વિના.
જૂઠું બોલાય નહીં, ખોટું લેવાય નહીં.
અવળું ચલાય નહીં હો, માળા છે ડોકમાં. રે મારા વાલમ હારે રમતી.